Good morning, મારું નામ SHANTI SOLANKI, વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યા છીએ અને આજે એક આપણે સુપર રિઝલ્ટ મળેલ છે કપાસમાં, આપણી Organic product યુઝ કરેલી છે, તો એમની સાથે વાતચીત કરવી અને રિઝલ્ટ વિશે એમની સાથે વાતચીત કરવી. તો તમારું નામ જણાવશો?
મારું નામ રમેશભાઈ કાનજીભાઈ, ગામ રૂપાવટી, તાલુકો વિછિયા.
ઓકે. અને આપણી સાથે વિજયભાઈ છે, તો એમના હસ્તક પ્રોડક્ટ અપાયેલી છે, તો એમની સાથે પણ વાતચીત કરવી. તો વિજયભાઈ, તમારો પરિચય?
હા, તો મારું નામ વિજયભાઈ વાળા, બોટાદથી વર્ક કરું છું વેસ્ટેજ ઓર્ગેનિક. અને મેં રૂપાવટી ગામમાં રમેશભાઈને મેં કીધેલું કે ભાઈ, મારા ઉપર વિશ્વાસ રાખીને એકવાર તો તમે આપણી આ ઓર્ગેનિક પ્રોડક્ટનો યુઝ કરો તમે.
હા, પ્રોડક્ટ.
અને આ પ્રોડક્ટ મેં યુઝ કરાવેલ.
ઓકે. તો અહીંયા આપણા પાયાનું ખાતર છે એગ્રી હુમિક દાણાદાર અને એક્વાજેલ, અને આપણી સાથે રાજુભાઈ અને વિપુલભાઈ છે, બરાબર. તો રમેશભાઈ, આપણે કેટલા દિવસનો હાલનો પાક છે?
હાલનો 90થી 92 દિવસ.
90થી 92 દિવસ. અને આમાં આપણે તમે પાયામાં ખાતર યુઝ કરેલું અને પછી છંટકાવમાં કઈ પ્રોડક્ટ યુઝ કરેલી?
એગ્રી હુમિક અને આવડો 82.
હા, એગ્રી 82. ઓકે, તો આ બે પ્રોડક્ટ એમના જે હાથમાં છે એ યુઝ કરેલી. અને રમેશભાઈ, આજુબાજુની વાડીમાં કપાસ અને આપણા કપાસમાં શું ફેરફાર દેખાય છે?
ઘણો બધો ફારફેર છે, ઘણો ફારફેર છે. બાજુનો કપાસ રહ્યો એ થોડો ગોલો છે, એમાં ડીએપી ને યુરિયા ને એ નાખેલું છે, આપણે એ નથી આપેલું.
બરોબર. ઓકે. અને એ પણ આપણે કપાસનો હમણાં આપણે એક સહેજ વિડીયો લઈ લઈશું, જે બાજુનું જ વાડીનો છે, બરોબર. તો એ પણ આપણે હમણાં નજીકનો વિડીયો લઈશું. અને કેટલા વીઘામાં ટોટલ યુઝ થયેલું રમેશભાઈ?
10 વીઘામાં.
10 વીઘામાં, બરોબર. સરસ. અને બીજું તમે શું ખેડૂત ભાઈઓને કહેવા માંગશો કે આ પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ?
આ પ્રોડક્ટનો ઉપયોગ કરવો પડે, સારી રીતે કરવો પડે. આમાં કોઈ નડતર રૂપ છે જ નહીં આ ખાતર કે કોઈ પણ, રિઝલ્ટ સારું છે એમ.
બરોબર. ઓકે, thank you Rameshbhai. સરસ, આ એક રિવ્યૂ હતો રમેશભાઈનો જબરજસ્ત, કે Organic product આજ નહીં તો કાલ યુઝ કરવી જ પડશે, જેથી આપણી જમીન પણ સુધરશે અને પાકમાં પણ ઉત્પાદન વધુ મળશે. તો આ એમનો કપાસ છે અને રિઝલ્ટ પણ તમે જોઈ શકો છો. તો thank you, wish you well.